મિત્રો, અત્યારે ખૂબ પ્રખ્યાત કંપની આપણા ગુજરાતી ભાઈ મુકેશભાઈ અંબાણીની કંપની Reliance foundation તરફથી એક સ્ટોલ આપણે અહીંયા રાખવામાં આવેલો છે અને તેમના જે સ્ટોલ ધારક છે તેના સાથે આપણે વાત કરીશું કે Reliance foundation તરફથી ખેડૂતોને, ગુજરાતના, ખાસ કરીને ગુજરાતના અને સૌરાષ્ટ્ર પ્રાંતના ખેડૂતોને શું ફાયદો આપવામાં આવી રહ્યો છે. તો આપણે વાત કરીએ તો ભાઈ, ગુજરાતના ખેડૂતોને Reliance foundation તરફથી શું ફાયદો મળશે?
મારું નામ નિતેશ પ્રજાપતિ છે. હું અત્યારે રિલાયન્સ ફાઉન્ડેશનમાં આરએફ પ્લેટફોર્મ જે અમારી ટીમ છે એમાં અત્યારે કાર્યરત છું એઝ એ એમ્પ્લોય. જોવા જાય તો અહીંયા આજે નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીની અંદર આજે કૃષિ મેળાની અંદર અમે આજે Reliance foundation વતી એક સ્ટોલ મૂક્યો છે. સ્ટોલમાં તમે જો ખાસ કરીને જે વાત કરી કૃષિલગતી, તો કૃષિલગતી માહિતીમાં એવું છે કે Reliance Foundation information services programme દ્વારા અમારો ધ્યેય એવો છે કે જે ખેડૂત અને જે સચોટ ઇન્ફોર્મેશન છે, જે યુનિવર્સિટી છે, ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ્સ છે, ઓફિશિયલ ડિપાર્ટમેન્ટ્સ છે, એ બંને વચ્ચે ગેપ છે. ગેપ શું છે કે ખેડૂતને સાચા ટાઈમે સાચી ઇન્ફોર્મેશન મળવી જરૂરી છે. ઇન્ફોર્મેશન કઈ કે જેવી રીતે ખાતર, બિયારણ, આખી પેકેજ ઓફ પ્રેક્ટિસીસ થઈ ગયું, સરકારી યોજનાઓ થઈ ગઈ. પછી એક અત્યારે અમારા બીજા નાના મોડ્યુલ છે, જેવા કે ડિજિટલ લિટરસી આપણે જેને કહીએ કે બરાબર, મહિલાઓમાં કઈ રીતે આપણે એને વધારી શકીએ છીએ, કિચન ગાર્ડનમાં ઇન્ફોર્મેશન થકી એ લોકો કઈ રીતે સસ્ટેનેબલ પોતાની રીતે આગળ વધી શકે, બરાબર. તો એના માટે રિલાયન્સ ફાઉન્ડેશનના અલગ અલગ પ્રોગ્રામ ચાલે છે. તો આ એક છે ઇન્ફોર્મેશન સર્વિસીસ, જેમાં અમે અમારી અલગ અલગ સર્વિસીસ છે, જેવી કે મછલી એપ્લિકેશન, જેમાં મત્સ્યપાલક મિત્રો હશે એને સમુદ્રના દરિયાઈ હવામાનની માહિતી અને સમુદ્રમાં માછલી મળવાના સંભવિત વિસ્તારની માહિતી, તો એની સાથે સાથે એ મછલી એપ્લિકેશન થ્રુ એની અંદર મત્સ્યપાલકો માટે જે બી કંઈ યોજનાઓ છે એની માહિતી. પછી એવી રીતે એક અમારી એપ્લિકેશન છે કિસાન ગ્રો. કિસાન ગ્રો એપ્લિકેશન તમે જોવા જાઓ તો એનાથી ખેડૂતોને જો યુટ્યુબ, હવે યુટ્યુબ પર એવું છે કે ખેડૂતો યુટ્યુબ પર જાય, કંઈ પણ સર્ચ કરે, સર્ચ કરે એટલે જરૂરી નથી હોતું કે ઇન્ફોર્મેશન સચોટ જ છે, કેમ કે બહુ બધી ઇન્ફોર્મેશન જોવા મળે. તો આ કિસાન ગ્રો એપ્લિકેશન એના માટે એક સોલ્યુશન આપવામાં આવે છે કે એ લોકોને ફક્ત સચોટ માહિતી, જે યુનિવર્સિટીના ગુજરાતના આપણા 4-5 યુનિવર્સિટીઝ છે, જેવી કે નવસારી, કામધેનુ, પછી જુનાગઢ થઈ ગઈ, બધી યુનિવર્સિટીના વૈજ્ઞાનિક શ્રીઓ એમાં પોતાની માહિતી આપે, ડેમોન્સ્ટ્રેશન થ્રુ આખું એ બતાવે. નાની નાની ક્લિપ હોય, 2 થી 3 મિનિટની ક્લિપો હોય છે. એ ક્લિપો થકી એ કિસાન ગ્રો એપ્લિકેશનની અંદર બધું જોઈ શકે છે. પછી જો તમે અહીંયા આવો તો તમને અહીંયા આપણું એક અમારું એક લર્નિંગ મોડ્યુલ સિસ્ટમ છે આખી. એ લર્નિંગ મોડ્યુલ સિસ્ટમમાં છે ને તમે જોવા જાઓ ને અને સ્કેન કરો, અમારું પ્લેટફોર્મ છે, એની અંદર ખેડૂતો શું કરી શકે, મહિલાઓ, ખેડૂતો, સ્ટુડન્ટ્સો ખેતીલક્ષી, ડિજિટલ લિટરસી લક્ષી, પછી વાવાઝોડા, સાયક્લોન લક્ષી અમુક કોર્સિસ અમે એમાં ડિઝાઇન કર્યા છે. એ કોર્સિસ એ લોકો એમાં શીખી શકે છે. એમાં ઇન્ટરેક્ટિવ વિડીયો આવે કે દર 10 સેકન્ડમાં તમે જે કંઈ જોયું વિડીયોમાં, તો એમાં એક ક્વિઝ આવે. ક્વિઝમાં તમે જોઈ શકો કે ભાઈ આનું 10 સેકન્ડમાં તમે જે માહિતી જોઈ એ તમે કેટલી શીખ્યા, બરાબર. એના બેસિસ પર એક કોર્સમાં તમને માર્ક્સ મળવામાં આવે ને એના પર એના થકી આખું આખું ગ્રેડિંગ સિસ્ટમ છે.
પછી અમે અમુક અમારી યુટ્યુબ ચેનલ છે અમારી, બરાબર, એમાં આપણી તમામ યુનિવર્સિટીઓ, આમાં અત્યારે અમે એક નવસારી યુનિવર્સિટીનું એક એક્ઝામ્પલ નાખ્યું છે, એવી તમામ યુનિવર્સિટીઓની જે બી માહિતીઓ છે, બરાબર, એ ચેનલ પર મળશે. અત્યારે અમે એક નવું ઇનોવેશન કર્યું છે, ઇન્ટરનેટ રેડિયો એન્ડ પોડકાસ્ટ, બરાબર. ખેડૂતોને શું હોય કે ભાઈ જરૂરી નથી કે ભાઈ દર વખતે નેટવર્ક કનેક્ટિવિટીમાં હોય કે દર વખતે કશે ફોન કરીને માહિતી સાંભળે. આમાં બધી માહિતીઓ આખી ક્રોપની પેકેજો પ્રેક્ટિસીસ એમને જોવા મળશે ને એ જેવું એના પર સ્કેન કરશે એ અમારા પ્લેટફોર્મ પર જશે. ને દાખલા તરીકે કપાસ, બરાબર, કપાસમાં વાવણીથી લઈને કાપણી સુધી તમામ ઓડિયો એડવાઇઝરી, બરાબર, એ આખી પોડકાસ્ટ જે આપણે કહીએ, બરાબર, આખી સિરીઝ ઓફ પોડકાસ્ટ જોવા મળશે. હવે આ બાજુ અંદર આવો, તમને હજુ બતાવું. અમારી એક વોટ્સઅપ સર્વિસીસ છે, જેમાં એક કોમ્યુનિટી થઈ ગયું, આપણું ચેનલ થઈ ગયું, બિઝનેસ વોટ્સઅપ થઈ ગયું. એનાથી ખેડૂતોનો શું છે કે ભાઈ આજકાલ ટેક્સ્ટ SMS કરતાં વોટ્સઅપ એક એમ ઇઝી માધ્યમ બની ગયું છે, બરાબર. તો એનાથી એ લોકો અમારા વોટ્સઅપ પ્લેટફોર્મ પર આવીને માહિતી મેળવી શકે છે. હું તમને જે વાત કરી, આ તમારી જે કિસાન ગ્રો અને જે મછલી એપ્લિકેશન છે એના QR code તમે જોઈ શકો છો. એમાં મછલીમાં એ મેં તમને કીધી એ માહિતી મળશે, કિસાન ગ્રોમાં એને માહિતી મળશે. એવું સેમ છે અમારા ચેનલ છે અને આ અમારી તમામ સર્વિસીસ છે ડિજિટલ મછલી, કિસાન ગ્રો, લર્નિંગ, IVRS. IVRS module શાના માટે છે કે ભાઈ સપોઝ અમે કંઈ કોઈકને આઉટબાઉન્ડ કોલ સર્વિસીસ થ્રુ અમે માહિતી મોકલી અને જરૂરી નથી કે ખેડૂત એ ટાઈમે અવેલેબલ હોય, તો એ શું કરે, પોતાના ફ્રી ટાઈમમાં અમારા જે IVRS number છે, IVRS number પર કોલ કરશે, જે એને લાગતી વળગતી માહિતી હોય એને સંભળાશે. લાઈક એગ્રીકલ્ચર માટે પ્રેસ 1, જેવું પ્રેસ 1 કરશે તો ખેતીલક્ષી એને માહિતી ઓટોમેટિક સંભળાવવાનું ચાલુ થઈ જશે, બરાબર. પછી આ અમે એક કામ કરીએ છીએ, મલ્ટી લોકેશનલ ઓડિયો અને વિડીયો કોન્ફરન્સ. હવે એમાં શું હોય કે ખેડૂતો અલગ અલગ જગ્યાએ બેઠા હોય ને એક્સપર્ટ યુનિવર્સિટીમાં બેઠા છે, બરાબર. હવે આપણે માની શકીએ કે ભાઈ બધા પાસે સ્માર્ટફોન નથી, બરાબર. તો અમારા આ સિસ્ટમથી છે ને બધાને એક સાથે ફોન વાગશે, એ લોકોએ ખાલી ફોન નંબર ઉચકવાનો, ઉચકીને એક્સપર્ટ સાથે જોડાઈ જશે. 400 500 જેટલા ફાર્મરો એક સાથે જોડાઈ જશે. એમાં પહેલાં એક્સપર્ટ જે હશે પોતાનો ટોક આપશે, પછી આખો પ્રોગ્રામ પતે પછી એ લોકોને ક્વેશ્ચન આન્સર માટે આપણે ખુલ્લું મૂકી દઈએ. એટલે સપોઝ આ ભાઈ પોતાનું કહેશે કે ભાઈ મારા સર આ પ્રશ્ન છે, એટલે સાહેબ સાંભળશે પ્રશ્ન, એની વિગત લેશે ને તમને જવાબ આપશે. એવું અમારી યુટ્યુબ ચેનલ છે. આ ટેક્સ્ટ અને ઓડિયો સર્વિસીસ છે. આ અત્યારે એનિમલ એપ્લિકેશન છે જે અમારે ઓલરેડી અમારા પ્રોજેક્ટમાં છે, બરાબર. અત્યારે અમે ઓલરેડી પાઇપલાઇનમાં છે. આ એક અમારો ભવિષ્યનો પ્લાન છે, ક્રોપ હેલ્થ ડિટેક્શન. એમાં ખેડૂતોએ ખાલી પોતાનો ફોટો મૂકવાનો, તો એ ફોટા થકી અમારી સિસ્ટમ એને બતાવશે કે ભાઈ તમારા પર્ટિક્યુલર આ પાન છે, સપોઝ પેડી છે ફોર એક્ઝામ્પલ, તો પેડીમાં કે તમે કઈ રીતે તમારા શું ઉણપ છે, બરાબર. એના પછી આ ટેલિકન્સર્ન એટલે અમારી એક ટોલ ફ્રી હેલ્પલાઇન સર્વિસીસ છે, એમાં ફોન કરીને માહિતી લઈ શકે. આ વોટ્સઅપ સર્વિસીસ તમને કીધું. આ નોલેજ મેનેજમેન્ટ સિસ્ટમ છે, જેમાં એક ડિજિટલ લાઇબ્રેરીનો અમારો એક કન્સેપ્ટ છે જે અમે એમાં બનાવીએ છીએ. ના ઇન્ટરનેટ રેડિયો અને પોડકાસ્ટ. આની સાથે સાથે રિલાયન્સ ફાઉન્ડેશનની બીજી બી સર્વિસીસ છે, જેવી કે ભારત ઇન્ડિયા જોડો બીજ પ્રોગ્રામ છે અમારો, બરાબર? એની અંદર એ આખું એ પર્ટિક્યુલર વિલેજ લેવલ પર, ક્લસ્ટર લેવલ પર કામ કરવામાં આવે છે. અમારા સ્પોર્ટ્સ છે, હેલ્થ છે, એડ્યુકેશન છે, આવી અલગ અલગ દિશાઓમાં Reliance foundation વતી કામ કરવામાં આવે છે.
જી, અને કોઈ ખેડૂત મિત્રને Reliance foundation પ્રત્યે કાંઈ પ્રશ્ન હોય તો એ કઈ જગ્યાએ પોતાનો પ્રશ્ન રજૂ કરી શકે? એના માટે કોઈ હેલ્પલાઇન નંબર છે, કોઈ ટોલ ફ્રી નંબર?
એના માટે રિલાયન્સ ફાઉન્ડેશનનો ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર છે 1800 419 8800. આ નંબર પર એ જેવો કોલ કરશે એને તમામ પ્રકારની રિલાયન્સ ફાઉન્ડેશનની તમામ માહિતી એને મળી જશે કે ભાઈ એ જેવો ફોન કરશે એ પર્ટિક્યુલર રિજિયન વાઇઝ એના એક્સપર્ટ્સને ડાયરેક્ટ 1 to 1 વાત કરી શકે છે.